નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર. હીરા ઉદ્યોગના બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે સરકારે જાહેર કરેલ શિક્ષણ પેકેજમાં સુધારો કરવા પત્ર લખાયો. 13,500ના બદલે સંપૂર્ણ ફી સરકાર ભરે એવી માંગણી આ પત્રમાં દર્શાવવામાં આવી છે અને હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થતું હોવાનો ઉલ્લેખ પત્રમાં કરાયો. ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોનું સર્વે કરી સહાય આપવાની માંગણી કરી. રત્ન કલાકારને કાયદાકીય રીતે રત્ન કલાકાર સાબિત કરવું અઘરું કામ છે, જેથી યોજનામાં માંગવામાં આવતા પુરાવાઓમાં પણ છૂટછાટ આપવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા અત્યાર સુધીમાં રત્ન કલાકારની કોઈ પણ નોંધણી કરવામાં આવી નથી. કઈ રીતે રત્ન કલાકાર તમામ પુરાવો લાવશે તે બાબતેની રજૂઆત પણ સરકારને કરવામાં આવી છે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7 India.
મારું નામ છે ભાવેશ કાક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. 31/3/2024 પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજિસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને 30થી 50% રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીંતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.